વર્ષ બે હજાર વીસમાં શનિ, રાહુ, કેતુ અને ગુરુ ગ્રહોની મુખ્ય ચાલ ત્રણ રાશિઓ માટે ભાગ્યનો સુવર્ણ આશીર્વાદ લાવશે. મિત્રો, તમને જણાવી દઈએ કે આવનારું નવું વર્ષ ચાર ગ્રહોનો દુર્લભ યુતિ લઈને આવી રહ્યું છે. મિત્રો, બે હજાર વીસમાં શનિ, રાહુ, કેતુ અને ગુરુનો મોટો ઉથલપાથલ થશે. આ ત્રણ રાશિઓ પર ઊંડી અસર કરશે. શનિ, રાહુ, કેતુ અને ગુરુની મુખ્ય ચાલ આ ત્રણ રાશિઓને અસર કરશે. તેમના જીવનમાં સુખ અને દુઃખ બંનેનો અનુભવ થશે. મિત્રો, કૃપા કરીને આ વિડિયોના અંત સુધી અમારી સાથે રહો, કારણ કે આ વિડિયો તમારા બધા માટે ખાસ માહિતી લાવે છે. મિત્રો, તમને જણાવી દઈએ કે બે હજાર છવ્વીસ ફક્ત નવું વર્ષ નહીં હોય. આ એવું વર્ષ હશે જ્યારે આકાશમાં થતો દરેક નાનો ફેરફાર પૃથ્વી પર રહેતા આપણા બધાના જીવનમાં મોટા તોફાનો લાવી શકે છે, કારણ કે આ વર્ષે શનિ, ગુરુ, રાહુ અને કેતુ ચારેય ગ્રહો તેમની સ્થિતિ બદલવાના છે. અને તેમની આ ગતિ માત્ર સ્થિતિ પરિવર્તન જ નહીં, પરંતુ તે કેટલાક લોકોનું ભાગ્ય પણ બદલી નાખશે. શું તમે એવા લોકોમાંના એક હશો જેમને બે હજાર વીસમાં કરોડપતિ બનવાનું સૌભાગ્ય મળશે? અથવા શું તમે એવા લોકોમાંના એક હશો જેમને દરેક પગલા પર કાળજીપૂર્વક ચાલવું પડશે? મિત્રો, આ વિડિયો તમારા માટે છે, ધ્યાનથી સાંભળો. મિત્રો, પહેલા કર્મના ન્યાયાધીશ શનિદેવ વિશે વાત કરીએ, જે બે હજાર વીસની શરૂઆતમાં મીન રાશિમાં પ્રવેશ કરશે. મિત્રો, શનિનું આ ગોચર એક નવા અધ્યાયમાં પગ મૂકવા જેવું છે, જ્યાં સખત મહેનતનું સંપૂર્ણ ફળ મળશે અને બેદરકારીને સજા મળશે. કેટલાક લોકો આ વર્ષે તેમના જીવનને સંપૂર્ણપણે બદલાતા જોશે. ઘણા લોકો તે મુકામ પર પહોંચશે જે સુધી પહોંચવાનું તેઓ ફક્ત સ્વપ્ન જોતા હતા, અને કેટલાકને તેમની ભૂલોની કિંમત ધીમે ધીમે ચૂકવવી પડી શકે છે. રાહુ, જે હાલમાં કુંભ રાશિમાં છે. મિત્રો, રાહુની ગતિ ક્યારે સીધી નથી હોતી. તે તમને અચાનક નીચે લાવી શકે છે અને અચાનક તમને ઉપર ઉઠાવી શકે છે. આ એવો સમય છે જ્યારે પૈસા, પ્રગતિ અને નવી તકો અચાનક કેટલાક લોકોના ખોળામાં આવી શકે છે અને કેટલાક લોકો પોતાની યોજનાઓના ફાંદામાં પણ ફસાઈ શકે છે.
આ એવો સમય છે જ્યારે એક સામાન્ય વ્યક્તિ અચાનક કરોડપતિ બની જાય છે અને કોઈનું નસીબ રેતીની જેમ તેમની આંગળીઓમાંથી સરકી જવા લાગે છે. મિત્રો, હવે વાત કરીએ ગુરુ વિશે, જ્ઞાન, સમૃદ્ધિ અને વિસ્તરણનો ગ્રહ. ગુરુ કર્ક અને સિંહ રાશિમાં પ્રવેશ કરશે. મિત્રો, ગુરુ જ્યાં પણ જશે ત્યાં આશાઓ ખીલશે, સપના મોટા થશે. બે હજાર વીસમાં ઘણા લોકોને એવું લાગશે કે જાણે કોઈએ તેમના ભાગ્ય પર આશીર્વાદનું બટન દબાવ્યું હોય. પૈસા, આદર, સુધારેલા સંબંધો બધું જ સ્થાને પડવા લાગશે. આ વર્ષે ઘણા લોકો ખરેખર રાજવી જેવા અનુભવશે. તેમનું વ્યક્તિત્વ ચમકશે. લોકો તેમની આસપાસ ઉમટી પડશે. તકો તેમના દરવાજા પર દસ્તક આપશે. મિત્રો, હવે આપણે એવા ગ્રહ પર આવીએ છીએ જે શાંતિથી અને ચેતવણી આપ્યા વિના તમારા જીવનનો માર્ગ બદલી નાખે છે. તે છે કેતુ. કેતુ સિંહ રાશિથી કર્ક રાશિમાં જશે. કેતુનો સમય હંમેશા તમને સત્યનો સામનો કરાવે છે. ક્યારેક લાગણીઓ દ્વારા, ક્યારેક આધ્યાત્મિકતા દ્વારા અને ક્યારેક આપણે આપણી અંદર છુપાયેલા જવાબો દ્વારા. આ એવો સમય હશે જ્યારે ઘણા લોકો સમજી શકશે કે તેમની સાચી શક્તિ શું છે, તેમનો વાસ્તવિક ડર શું છે અને તેમનું સાચું મુકામ ક્યાં છે. મિત્રો, વિડિયોમાં આગળ વધતા પહેલા વિડિયોને લાઇક કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરો અને કોમેન્ટ બોક્સમાં જય લક્ષ્મી માતા જરૂરથી લખો, જેથી લક્ષ્મી માતાની કૃપા આપ સૌના પરિવાર પર બની રહે. મિત્રો, ચાલો જાણીએ તે ભાગ્યશાળી રાશિઓ વિશે. નંબર એક, સિંહ રાશિ. સિંહ રાશિ રાશિના લોકોને જણાવી દઈએ કે બે હજાર છવ્વીસ એક એવું વર્ષ સાબિત થઈ શકે છે જેમાં ગ્રહોની ગતિ તમને વારંવાર અહેસાસ કરાવશે કે જીવન ફક્ત ચમક અને ખ્યાતિ વિશે નથી. ક્યારેક અંધકારમાંથી પસાર થવું જરૂરી છે જેથી તમે તમારા સાચા પ્રકાશને ઓળખી શકો. આ વર્ષે ચાર મુખ્ય ગ્રહો શનિ, ગુરુ, રાહુ અને કેતુનું ગોચર તમારા જન્મકુંડળીમાં એવી અશાંતિ પેદા કરશે કે ઘણી પરિસ્થિતિઓ તમારા નિયંત્રણની બહાર જઈ શકે છે. ખાસ કરીને શનિનો પ્રભાવ તમારી નાણાકીય પરિસ્થિતિને પડકારશે. પૈસાનો પ્રવાહ ધીમે ધીમે ઘટશે અને અચાનક બંધ પણ થઈ શકે છે. જ્યોતિષશાસ્ત્ર કહે છે કે દરેક મુશ્કેલ સમય એક દૈવી સંદેશ છુપાવે છે. આ વર્ષ તમને તોડવા માટે નહીં પરંતુ તમને મજબૂત બનાવવા માટે આવ્યું છે.
આ એવો સમય છે જ્યારે સિંહ રાશિના લોકોએ રાજાઓની જેમ જન્મજાત અધિકારથી નહીં, પરંતુ સંઘર્ષ દ્વારા પોતાની શક્તિ સાબિત કરવી પડશે. જો તમે ધીરજ, સંયમ અને આત્મવિશ્વાસ જાળવી રાખશો, તો આ સંઘર્ષ તમને આવનારા વર્ષોમાં ફરીથી સિંહની જેમ ગર્જના કરવાની શક્તિ આપશે. નંબર બે, ધનુ રાશિ. ધનુરાશિના લોકોને જણાવી દઈએ કે બે હજાર છવ્વીસ એવું વર્ષ હોઈ શકે છે જ્યારે જીવન તમને વારંવાર શીખવશે કે દરેક તીર લક્ષ્ય પર અથડતું નથી અને દરેક યાત્રા સરળ નથી, કારણ કે તમે તમારા તત્વ દ્વારા સંચાલિત છો, આશાવાદી, સીધા અને સ્વપ્નને અનુસરતા પ્રવાસીઓ. પરંતુ આ વર્ષે ગ્રહોની ગતિ તમને એવા બિંદુ પર લાવશે જ્યાં તમારી ધીરજ, શ્રદ્ધા અને આત્મવિશ્વાસની ખરેખર કસોટી થશે. આ વર્ષે શનિ, ગુરુ, રાહુ અને કેતુનું મુખ્ય ગોચર તમારી કુંડળીના ઘણા મહત્વપૂર્ણ ક્ષેત્રોને હચમચાવી નાખશે. ધનુ રાશિને હંમેશા રાખમાંથી ઉગે છે અને ઉપર ઊંચે ચઢે છે તે રાશિ માનવામાં આવે છે. આ વર્ષ તમને નીચે ઉતારવા માટે નથી, પરંતુ તમારી અંદર છુપાયેલા મહાન યોદ્ધાને જાગૃત કરવા માટે આવ્યું છે. આ ગ્રહોનો પડકાર તમારા જીવનમાં એક મહાન પાઠ, ઊંડી સમજણ અને મજબૂત માનસિક શક્તિ લાવશે. યાદ રાખો, ધનુષ્યમાંથી તીર છોડાય તે પહેલા તેને પાછું ખેંચવામાં આવે છે. તેવી જ રીતે બે હજાર છવ્વીસ એ પાછળ ખેંચવાનો, તૈયારી કરવાનો, મજબૂત બનવાનો સમય છે, જેથી જ્યારે યોગ્ય સમય આવે ત્યારે તમારું લક્ષ્ય, તમારી સફળતા અને તમારો પ્રકાશ દૂર દૂર સુધી ચમકે. નંબર ત્રણ, મેષ રાશિ. મેષ રાશિના લોકોને જણાવી દઈએ કે તમે અગ્નિ રાશિ છો, જે રોકાતા નથી, ડરતા નથી અને પાછળ હટતા નથી. પરંતુ આ વર્ષ તમારા અગ્નિ, તમારી હિંમત અને તમારા ક્રોધની અંતિમ કસોટી કરશે. આ વર્ષે શનિ, ગુરુ, રાહુ અને કેતુનું સંયુક્ત ગોચર તમારા જીવન યાત્રામાં અનેક ઉતારચઢાવ લાવી શકે છે. જેઓ સખત મહેનત કરે છે, સાચી દિશામાં આગળ વધે છે અને પોતાના કાર્યો શુદ્ધ રાખે છે, તેઓ આ વર્ષે ખરેખર ભાગ્યના ચમકતા તારા બનશે. અને જેઓ બેદરકાર છે તેમને ગ્રહો રોકશે, જે તેમને પોતાના માર્ગો સુધારવા કહેશે, નહીં તો તેઓ ઘણું ગુમાવશે. તો તૈયાર થઈ જાઓ. બે હજાર છવ્વીસ એ પરિવર્તનનું વર્ષ છે.
મિત્રો, તમને આ માહિતી કેવી લાગી તે કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો. જો તમને આ માહિતી પસંદ આવી હોય તો વિડિયોને લાઇક કરજો અને ચેનલને સબસ્ક્રાઇબ કરજો અને કોમેન્ટ બોક્સમાં જય લક્ષ્મી માતા જરૂરથી લખજો, જેથી લક્ષ્મી માતાની કૃપા આપ સૌના પરિવાર પર બની રહે. વિડિયોને છેલ્લે સુધી જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.